મિત્રો નવા વર્ષની સૌને ખૂબ ખૂબ શુભેચ્છા નવું વર્ષ આપ આરોગ્યમય કોઈ પણ પ્રકારના કેસ કબાળા થયા વગર નિર્વિઘ્ને અને સુખીથી પસાર થાય એવી ભગવાનને પ્રાર્થના સાથે અગત્યની વાત કરું છું માત્ર શુભેચ્છાઓ આપી દેવાથી કોઈનું સારું થઈ જતું નથી આપણે ખુદે પણ એ પ્રમાણે જાગૃતિ લાવવી પડે વર્તન વાણીની અંદર સુધાર લાવવો પડે ઉપરાંત આપણે આપણા રેવન્યુ રેકડની વાત કરીએ તો એ પ્રમાણે ચોખ્ખો રાખવો પડે તો જ ખોટા કેસ કબાળા ન થાય ખોટી રીતે આપણે પૈસામાં ઘસાઈએ નહીં અને આપણા રેવન્યુ રેકર્ડ ચોખ્ખા હોય તો વારસામાં આપણે મિલકત દઈને જઈએ કજીયા નહીં કારણ કે જો તમારી મિલકત જ ચોખ્ખી નહીં હોય તો મિત્રો તમે તમે માનો છો છો કે મિલકત મિલકત વાસ્તવમાં નથી જતા એમને કંઈક ઉપાધિ આપીને જાવ છો તો હું રમણીભાઈ કોટળિયા જે તાલીમ કેમ ચલાવું છું ગામે ગામ જઈને ખેડૂતોને જાગૃત તો કરું છું પણ જાગૃત કર્યા પછી ખેડૂતો ઓછા ખર્ચમાં અથવા તો જાતે પોતાના કામ કેમ કરી શકે અથવા તો ક્યાંય વકીલ રાખવા પડે તો સાવ ઓછામાં ઓછા ખર્ચે એટલે કે એમણાં એક વિડીયો જોયો હશે કે જે દસ લાખનું કામ હતું એ બહુ ભણેલ નથી એમને દસ હજારમાં એ કામ કરી લીધું એ મારા વિડીયો જોયે તાલીમ કેમ્પમાં આવેલા છે તો આ રીતે તમે પણ તાલીમ કેમ્પનો લાભ લઈ શકો હવે ખેડૂતો દરેક તાલીમ કેમ્પની અંદર બીજા દિવસે હું નવું નવું શીખવાડું છું હવે તો પ્રોજેક્ટના માધ્યમ દ્વારા રાત્રે પણ આપણે ચાર કલાક નવી નવી માહિતીઓ આપીએ છીએ તો ખેડૂતો રેગ્યુલર કામ તો પોતાના કરે જ પણ ક્યારેય કોઈ પ્રકારની અંટસ ઊભી થાય તો એવા કામ પોતે જાતે કરી શકે એટલા માટે દર તાલીમ કેમ્પની અંદર આપણે નવું નવું શીખવાડીએ છીએ તો લોકો રિપીટ આવે તો પાંત્રીસો રૂપિયા તાલીમ કેમ્પનો ખર્ચ સ્વાભાવિક છે કે વર્ષની અંદર આવા પાંચ સાત દસ તાલીમ કેમ્પમાં આવવું હોય તો પોસાય નહીં પાંત્રીસ હજાર રૂપિયા થાય તો એવું ન થાય એટલા માટે એક સારામાં સારી ઓફર આ દિવાળી બોનસ રૂપે તમને આપવા જઈ રહ્યું છે નવા વર્ષની શુભેચ્છા રૂપે આપવા જઈ રહ્યો છું કોઈ પણ વ્યક્તિ માત્ર બે તાલીમ કેમ્પની ફી ભરશે એકી સાથે એટલે એક તાલીમ કેમ્પ ની ફી પાંત્રીસો રૂપિયા હોય છે બે તાલીમ કેમ્પની ફી સાત હજાર રૂપિયા થાય એક વખત સાત હજાર રૂપિયા ભરી દીધા એટલે બે તાલીમ કેમ્પ થયા બે તાલીમ કેમ્પમાં આવ્યા પછી ત્રીજો તાલીમ કેમ્પ ચોથો તાલીમ કેમ્પ પાંચમો છઠ્ઠો સાતમો આઠમો નવમો જેટલા તાલીમ કેમ્પ એક વર્ષ દરમિયાન થાય એમાં તમારે આવવું હોય તો પછી માત્ર કન્ફર્મેશન પાંચસો ને રૂપિયા ભરીને તમે આવી શકો છો ફરીને કહું એક વખત સાત હજાર રૂપિયા ભરી દીધા એટલે બે તાલીમ કેમ્પ માત્ર ફી થઈ પછી જેટલા તાલીમ કેમ્પ આવું એ બોનસમાં માં છે તાલીમ કેમ્પ માં અડધો તો ખર્ચો હોય છે પાંત્રીસો નો અડધો ત્યારે પાંચસો પચાસ એકાવન રૂપિયા માત્ર ટોકન ચાર્જ ઓફર કરું છું જેથી કરીને મને તમારી સભ્ય સંખ્યા હાજરી આપવાની ખબર પડે એટલા માટે થઈને તો તમે જો આ લાભ લેવા માંગતા હો તો બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી અને સાત હજાર રૂપિયા બે તાલીમ કેમ્પની ફી ભરી અને આખા વર્ષ દરમિયાન તમારે જેટલા તાલીમ કેમ્પમાં આવું શકશો હવે એક વધારાની માહિતી આપવા જઈ રહ્યો છું કદાચ તમે કોઈ તાલીમ કેમ્પમાં ના આવી શક્યા તો તમારા બદલે તમે કોઈ અન્ય વ્યક્તિને પણ મોકલી એના માટે માત્ર એમને એકાવન રૂપિયા ભરવાના રહેશે તો તમારા બદલે તમારા ભાઈ મિત્ર સર્કલ સગા વાલા કોઈ પણ મોકલી શકો આવી ઓફર એટલા માટે આપું છું કે આમાં ક્યાંય આપણે નફાનો ઇરાદો નથી તાલીમ કેમ્પનો હેતુ જ છે કે ખેડૂતો પોતાના રેવન્યુ રેકોર્ડ જાતે ચોખ્ખા કરતા થાય પોતાના રેવન્યુ રેકોર્ડ જાતે કરતા શીખે માનો કે વારસાઈ દાખલ કરવી છે વારસાઈ આંબો તૈયાર કરવો હયાથી માં હક દાખલ કરવું છે હક કની કરવા છે હક વિભાજન કરવું છે અનડિવાઇડેડ પ્રોપર્ટીનો સાત નંબર જુદું પાડવું છે એકત્રીકરણ કરવું છે ખેતરના નામમાં સામાન્ય સુધારો કરવો છે પોતાના રેવન્યુ રિન્ડ ડીએલઆર માં મળતા કાગળો એટલે આટલા જે કામ કીધા મેં તમને એ તમારા ઈ ધારા ઓફિસની અંદર થતા કામ હવે મામલતદારના કેટલાક કામો હોય છે કે તમારો રોડ રસ્તાનો પ્રશ્ન હોય ખોટી રીતે તમારા માટે રસ્તો રોકે કોઈ તમારામાં પાણી રોકે કોઈ તમારામાં પાણી ચોકે થયા એ કામ કરતા આપણે બીજા દિવસે મેં કીધું ને કે દર વખતે નવું નવું શીખવાડીએ છે એમાં એક ભાગ છે હવે રૂટિન કામો પણ ઘણા બધા છે જેમ કે ડીએલઆર માંથી થતા કાગળો અને એ કેવી રીતે કઢાવવા ઉપરાંત માપણી કરાવી માપણીના અલગ અલગ પ્રકારો હોય છે હિસા માપણી હદ માપણી પૈકી માપણી કે જે દુરસ્તી આ બધી બાબતો આપણે તાલીમ કામમાં રેગ્યુલર શીખવાડીએ છીએ પણ બીજા દિવસે કોઈની જમીન દબાતી હોય તો શું કરવું જોઈએ છેઠાપાડાના પ્રશ્નો હોય તો શું કરવું જોઈએ જમીન ઘટતી હોય તો શું કરવું જોઈએ પ્રમોલગેશન પછી કંઈક લોચા થયા હોય તો એ સુધારવા માટે શું કરવું જોઈએ આવી બધી બાબતો દર તાલીમ કેમ્પમાં આપણે નવો નવો વિષય લઈએ છીએ બીજા દિવસે શનિ રવિનો તાલીમ કેમ્પ હોય તો શનિવારે મોટાભાગની વસ્તુ કોમન હોય પણ રવિવારે બધી વસ્તુ નવીન હોય એવી જ રીતે શનિવારે પ્રોજેક્ટના માધ્યમ દ્વારા જે રાત્રે શીખવવામાં આવે એ પણ નવી નવી વસ્તુ આપણે દર વખત શીખવતા જઈએ છીએ એટલે ખેડૂતો ખરા અર્થમાં પોતાના રેવન્યુ રેખા બાબતે જાગ્રત થાય અને એ પણ સાવ ઓછા મોછા ટોકન ખર્ચે આ લાભ લઈ શકે એટલા માટે આ દિવાળી બોનસને ઓફરનો લાભ

એક એટલું જ નહીં ખેડૂત મિત્રો તમારે આ બાબતે કાંઈ પણ પ્રશ્ન હોય તો યાદ રાખજો મારા મોબાઈલ નંબર આપું છું પણ ફોન કરવાનો નથી તમારે વોટ્સએપના માધ્યમ દ્વારા મને સંપર્ક કરવાનો છે કંઈ પણ પ્રશ્ન હોય તો વોટ્સએપના માધ્યમ દ્વારા પૂછી શકો છો રજીસ્ટ્રેશન કરાવવું હોય તો બાજુમાં આપેલું કરીને જે મોબાઈલ નંબર આપું છું એને વોટ્સએપમાં તમારે મોકલી દેવાનું છે એટલે વર્ષ આખાનો જે દિવાળીથી દિવાળીનો તાલીમ કેમનું ગ્રુપ હશે એમાં હું તમને એડ કરી દઈશું એટલે તમને બધી વિગત મળતી રહેશે તો મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચોમાલીસ ચોરાણું છે નાઇન એટ નાઇન એટ વન જીરો ડબલ ફોર નાઇન ફોર ઉપર તમે મને મેસેજ કરી અને આ રીતે પાર્ટનરશીપ નકલ મોકલી શકશો અથવા કઈ પ્રશ્ન હોય તો પૂછી શકો તાલીમ કેમ બધા રાજકોટમાં જ હોય છે રહેવા જમવાની તમામ સુવિધા સાથે ના હોય છે બે દિવસનો હોય છે એ જ આપણે શનિ રવિ પસંદ કરીએ છીએ અને એ પણ બને ત્યાં સુધી આપણે ગુજરાત રાજ્યનો જે રજાનો દિવસ આવતો હોય એટલે બેકી શનિ રવિ આવતો હોય એ જ આપણે પસંદ કરીએ છીએ એટલે બધાને અનુકૂળતા રહે તો ખેડૂત મિત્રો તમે જો આ લાભ લેવા માંગતા હો તો બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી અને સાત રૂપિયા રજિસ્ટ્રેશનની ફી ભરીને મોકલી દો ત્યાર પછી તમારે જેટલા તાલીમ કેમ્પમાં આવવું ત્યારે પાંચસો રૂપિયા ભરી અને માત્ર ટોકન ચાર્જ ભરી અને તમે આવી શકશો વર્ષ દરમિયાન ઘણા બધા તાલીમ કેમની અંદર આપણે ઘણું બધું નવું શીખવાડીએ છીએ એટલે ખેડૂતો ખરા અથવા પોતાના રેવન્યુ નકર બાબતે જાગૃત થાય હવે તો કેટલાક પ્રકારના કેસ પણ આપણે ચાલુ કર્યા છે આપણે ઈચ્છીએ કે કોઈને કેસ કરવા જ ન પડે પણ કોઈ કારણોસર તમારે કેસ સામેનો આવ્યો કોઈ તમારામાંથી પરાણે રસ્તો કાઢ્યો અથવા તો તમારો રસ્તો કોઈ રોકે છે તો પરાણે કેસ દાખલ કરવાનો થયો તો આવા કેસમાં તમારે પ્રાંતમાં મામલતદાર કોર્ટમાંથી પછી અપીલ પ્રાંતમાં કેવી રીતે કરવી ત્યારે શું બાબત ધ્યાનમાં રાખવી જોઈએ એવી અઢળક બાબતો આપણે શીખવાડીએ છીએ એટલું જ નહીં ખેડૂત મિત્રો ટાઈટલ રિટેડ ઘણા બધા પ્રશ્નો હોય છે તો ટાઈટલ કેવી રીતે ચોખા કરવા ટાઇટલની નોંધ કેવી રીતે તપાસવી ઘટતી નોંધો કેવી રીતે શોધવી ઉપરાંત હવે તો આપણે નવું કરીએ છીએ કે જે રીતે તમે તમારી બધી ડિટેલ્સ જે છે એની રોડની અંદર જુઓ છો મોટાભાગની પ્રક્રિયાઓ જે છે આયો આર પોર્ટલ ઉપરથી થાય છે તો આયો આર પોર્ટલ રીતે કરવી એ પણ આપણે શીખવાડી તમે ન કરી શકો તો તમે શીખી ગયા હોય એના રેગ્યુલર સ્ટેપ હોય તો તમારા ભણે ગણે છોકરાઓ પણ આ કામ તમને કરી દેશે અથવા સો બસો પાંચસો રૂપિયામાં કોઈકને અરજી કરવાનું કહેશો તો એ પણ કરી દેશે આ સિવાય મોટા ભાગના પ્રશ્નો જે છે દબાતી જમીનના હોય છે લેન્ડ ના હોય છે લેન્ડ ગ્રેબિંગમાં ભલે ફરિયાદ દાખલ થઈને બીજું કાંઈ લઈએ પણ એમાંથી ફળશ્રુતિ તો કઈક નીકળવી જોઈએ એ પણ આપણે દરેક તાલીમ કેમ્પમાં જુદી જુદી વસ્તુમાં છે ટૂંકમાં આપણો હેતુ સર્વજન સુખાય સર્વજન હિતાય છે કોઈને વારંવાર કેસ કરવા જ ન પડે અને થયા હોય તો આવી ચીપટીમાંથી કેવી રીતે બહાર નીકળવું એવું બધું આપણે શીખવાડીએ છીએ હા તાલીમ કેમ્પની આપણી સાઈડ પણ મસ્ત છે તમે જુઓ તો ગીરમાં ફરવા આવ્યા હોય એ રીતે તમે આવશો ને તો પણ તમારો ધક્કો પૈસા સાત હજાર વધુ વસૂલ બે તાલીમ કેમ્પમાં આવી ગયા તો પછી તમે ગમે ત્યારે આવ્યા અને હા તમે અહીં રાજકોટમાં ફરવા આવો છો તેના માટે રહેવાની સુવિધા જમવાની સુવિધા પણ વિનામૂલ્યે ગોઠવી દઉં છું એ માહોલ દરમિયાન એટલે સાતમ હોય દિવાળી નજા હોય એ બધું બોનસમાં છે આપણો મુખ્ય હેતુ તો ખેડૂતોના સુખાકારી માટેનો છે આપણું જ્યાં તાલીમ કેમ્પનું વાતાવરણ છે પણ ગીર જેવું મસ્ત હોય છે બારે મહિના એ સરખું હોય એવું અમારું મસ્ત વાતાવરણ તાલીમ કેમ્પની સાઈડનું છે તો આવો તાલીમ કેમ્પને આ ઓફરનો લાભ લો નામ રજીસ્ટ્રેશન કરાવી આપેલા મોબાઈલ નંબર ઉપર તમે રિસિપ્ટની નકલ મોકલો એટલે હું તમને તાલીમ કેમ્પના ગ્રુપમાં એડ કરી દઈશ અને આ ગ્રુપની અંદર તમને તમામ વિગતો જે છે એ મળતી રહે